નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. આજે તારીખ 25 માર્ચ 2025ને મંગળવાર. આજે વાત કરીશું ગોંડલ, મોરબી, અમરેલી અને રાજકોટના શાકભાજીના બજાર ભાવની. સૌ પ્રથમ ગોંડલ માર્કેટ શાકભાજીના બજાર ભાવ આ પ્રમાણે છે. ગાજર 100 રૂપિયાથી 240 રૂપિયા સુધી, ફુલાવર 60 રૂપિયાથી 1400 રૂપિયા સુધી, ગુવાર સિંગ 500 રૂપિયાથી 1400 રૂપિયા સુધી, કોબી 20 રૂપિયાથી 500 રૂપિયા સુધી, ભીંડો 500 રૂપિયાથી 1000 રૂપિયા સુધી, કારેલા 300 રૂપિયાથી 600 રૂપિયા સુધી, કાકડી 100 રૂપિયાથી 500 રૂપિયા સુધી, આદુ 600 રૂપિયાથી 1000 રૂપિયા સુધી, ટમેટાં 50 રૂપિયાથી 200 રૂપિયા સુધી, મરચાં 200 રૂપિયાથી 700 રૂપિયા સુધી, લીંબુ 500 રૂપિયાથી 2400 રૂપિયા સુધી, બટાકા 150 રૂપિયાથી 260 રૂપિયા સુધી. તો આ હતા ગોંડલ શાકભાજીના બજાર ભાવ. મોરબી શાકભાજીના બજાર ભાવ આ પ્રમાણે છે. દૂધી 100 રૂપિયાથી 200 રૂપિયા સુધી, ગુવાર સિંગ 1000 રૂપિયાથી 1400 રૂપિયા સુધી, કોબીજ 60 રૂપિયાથી 100 રૂપિયા સુધી, રીંગણ 300 રૂપિયાથી 500 રૂપિયા સુધી, ભીંડો 700 રૂપિયાથી 800 રૂપિયા સુધી, કારેલા 500 રૂપિયાથી 600 રૂપિયા સુધી, કાકડી 500 રૂપિયાથી 600 રૂપિયા સુધી, ડુંગળી 100 રૂપિયાથી 360 રૂપિયા સુધી, ટમેટાં 100 રૂપિયાથી 140 રૂપિયા સુધી, મરચાં 500 રૂપિયાથી 600 રૂપિયા સુધી, લીંબુ 1700 રૂપિયાથી 2300 રૂપિયા સુધીના. તો આ હતા મોરબી શાકભાજીના બજાર ભાવ. અમરેલીના શાકભાજીના બજાર ભાવ આ પ્રમાણે છે. સોળી 800 રૂપિયાથી 1000 રૂપિયા સુધી, દૂધી 300 રૂપિયાથી 500 રૂપિયા સુધી, ફ્લાવર 100 રૂપિયાથી 150 રૂપિયા સુધી, ગુવાર સિંગ 440 રૂપિયાથી 1040 રૂપિયા સુધી, કોબીજ 80 રૂપિયાથી 100 રૂપિયા સુધી, રીંગણ 500 રૂપિયાથી 600 રૂપિયા સુધી, ભીંડો 700 રૂપિયાથી 900 રૂપિયા સુધી, સરગવો 220 રૂપિયાથી 320 રૂપિયા સુધી, ડુંગળી 160 રૂપિયાથી 320 રૂપિયા સુધી, ટમેટાં 110 રૂપિયાથી 150 રૂપિયા સુધી, મરચાં 300 રૂપિયાથી 400 રૂપિયા સુધી, લીંબુ 2200 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. તો આ હતા અમરેલીના શાકભાજીના બજાર ભાવ.
હવે રાજકોટ શાકભાજીના બજાર ભાવની વાત કરીએ તો સોળી 1400 રૂપિયાથી 1800 રૂપિયા સુધી, ફ્લાવર 160 રૂપિયાથી 350 રૂપિયા સુધી, ગુવાર સિંગ 1000 રૂપિયાથી 1750 રૂપિયા સુધી, રીંગણ 360 રૂપિયાથી 600 રૂપિયા સુધી, ભીંડો 700 રૂપિયાથી 1000 રૂપિયા સુધી, કારેલા 500 રૂપિયાથી 700 રૂપિયા સુધી, કાકડી 400 રૂપિયાથી 650 રૂપિયા સુધી, ડુંગળી 70 રૂપિયાથી 280 રૂપિયા સુધી, ટમેટાં 80 રૂપિયાથી 200 રૂપિયા સુધી, મરચાં 200 રૂપિયાથી 550 રૂપિયા સુધી, લીંબુ 1200 રૂપિયાથી 2600 રૂપિયા સુધી, બટાકા 120 રૂપિયાથી 300 રૂપિયા સુધી. તો આ હતા રાજકોટ શાકભાજીના બજાર ભાવ. મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.